સાથી ઇતિહાસકારો એવું છે દેશ ની સુપ્રીમ કોર્ટ એવું અને દેશ વિદેશના વૈજ્ઞાનિકો એવું કહે છે

અગ્નિ જયારે નીચેના તણખલા પડ્યા બાદમાં પેણા ની શોધ થઈ ધાન્ય જે આપણે ખાઈએ છીએ ધાન્ય ની શોધ પણ થઈ ધાન્યની શોધ થતા થતા અનેક હજારો વર્ષ પછી આશરે આજે થી ચાલીસ થી પચાસ હજાર થયા નાના મોટા કપિલાઓમાં એક રેવા લાગ્યા બાદમાં તો તમને બધાને ખબર છે આપણે બધા ભણીએ છીએ આપણો ઇતિહાસ ધોરણ નવમાં હોય આઠ માં હોય બધું ભણાવવામાં આવે છે

આ વિસ્તારના આપણા પૂર્વજો એ ચાહે મુંડા હોય ખાદ્ય નાયક હોય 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 મામા ફૂલો ગુરુ ગોવિંદજી હોય હોય રૂપસિંહ નાયક હોય કે આપણા પૂર્વજો એ અંગ્રેજો સામે પણ યુદ્ધ છેડ્યું અનેક સંઘર્ષો થયા અનેક આપણા લોકો મરી ગયા કેટલાય લોકો પોતાની શહીદી વોહરી દીધી અને બાદમાં આઝાદી મળી આઝાદી મળી ત્યારે આપણને બધાને અપેક્ષાઓ એવી હતી કે ચાલો હવે અંગ્રેજો ન્યાય મળશે આપણને બધાને એમ હતું સરકારો બની વડાપ્રધાનો બન્યા રાષ્ટ્રપતિ બની મંત્રીઓ બન્યા તંત્રીઓ બન્યા અનેક રાજ્યો બન્યા અને લોકશાહી ના ઢબે શાસન ચાલતું ગયું પણ આઝાદી ના વર્ષ પછી પણ જે બંધારણ દેશ ચાલે છે એ બંધારણ આદિવાસીઓ માટે જે જોગવાઈ કરેલી છે કે ભાઈ અનુસૂચિ જે આર્ટિકલ માં લખેલું છે કે આદિવાસી વિસ્તારોમાં કોઈ પણ જાતનો પ્રોજેક્ટ નાખવો હોય રોડ બનાવવો હોય કંપની નાખવી હોય કારખાનું નાખવું હોય સ્ટેચ્યુ નાખવો હોય કોરિડોર બનાવવો હોય હાઈવે નાખવો હોય

ત્યારે આજે આપણી ગામ સભાના પાવર કોઈ પણ જગ્યાએ લાગુ કરવામાં આવ્યા નથી આજે ગામ ગામ સભાના એજન્ડા એ એસી ચેમ્બરોમાં બેઠેલા અધિકારીઓ બનાવે છે છે આપણા ગામોની સભા બોલાવવામાં આવે અને ગાંધીનગર થી બોલા મોકલાવેલા એજન્ડા પર ચર્ચા કરવામાં આવે છે અને પછી આપણા લોકોને એમાં છૂટા કરી દેવામાં આવે છે ત્યારે આઝાદીના 78 વર્ષ પછી પણ આપણા બંધારણીય અધિકારો અનુસૂચિ પાંચ અને પૈસા એક લાગુ કરવામાં નથી આવી ત્યારે આજે આમ પાર્ટી ના મંચ પરથી હું તમને માંગુ છું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી જો ગુજરાતમાં સત્તામાં આવશે તો પહેલું કામ અનુસૂચિ પાંચ અને પૈસા એક લાગુ કરવાનું ગુજરાતમાં થશે કેમ કે એ લાગુ થવાથી ગામ સભાને પાવર મળશે તમારા ગામમાં શું જોઈએ છે શેની જરૂર છે એ ગામના લોકો નક્કી કરશે અને ગાંધીનગર સુધી તમારો ઠરાવ જશે અને એ મંજૂર થશે ત્યારે સાથીઓ આ લોકશાહી દેશમાં પણ આપણે બધા આપણા લોકોએ બહુ ભોગ આપ્યો છે ભોગ એટલો બધો આપ્યો છે તમે ખાલી બે ત્રણ મેં દાખલા આપીશ નર્મદા ડેમની વાત કરું અમારા દાદા લોકો કહેતા હતા કે નર્મદા ડેમ જ્યારે બનતો હતો ત્યારે કોંગ્રેસની સરકાર હતી અને જ્યારે ગુજરાત અને મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર ગામોને ત્યાંથી વિસ્થાપિત કરવામાં આવ્યા ત્યારે લોકોને કહેવામાં આવ્યું કે આ સરકારની યોજના છે બધા ગામો ખાલી કરવા પડશે અને ગામડા ને ગામડા ખાલી થઈ ગયા સાથીઓ ત્યારે વળતર કેટલું આપ્યું હતું તમને બતાવું મેં ત્યારે એક ગુંઠાના ગુંઠો એટલે કે એકડમાં માં ચાલીસ ગુંઠા હોય એક એકડ માં ચાલીસ ગુંઠા આવે ત્યારે ગુંઠાના ભાવે એ ઉકાઈ જળાશય હોય નર્મદા જળાશય હોય કે નક્કી કરવામાં આવ્યો ભાવ પેલો ભાવ હતો એક ગુંઠાના ચોવીસ રૂપિયા એટલે એક એકડ માં ચાલીસ ગુંઠા આવે ચોવીસ ચોથ છન્નું એટલે એક એક નવસો ને સાહીઠ રૂપિયા ત્યારે આપવામાં આવ્યા બીજો જેટલા થાય ચોર્યાસી એટલે ચાલીસ ગુઠાના આઠસો ચાલીસ રૂપિયા એક એક ના કેટલા હતા આઠસો ને ચાલીસ રૂપિયા ત્રીજું ત્રીજો ભાવ નક્કી કરવામાં આવ્યો હતો એક ગુઠાના અઢાર રૂપિયા અઢાર રૂપિયા એટલે ચોક બોતેર થાયઠા ના ત્રીજો ચોથો ભાવ હતો જે ખાડા ખરાબા વાળી ટેકરા વાળી હોય કોઈ કાઈ મફતના ભાવે લેવા જેવી જમીન હતી પંદર રૂપિયા ચોથો ભાવ આ લોકોએ નક્કી કર્યો તો હવે પંદર ચોક કેટલા થાય સાહીઠ એટલે 600 રૂપિયા એક એક વખતે એક એકડ ના છસો ને સાહીઠ રૂપિયા આપ્યા હતા અને કીધું તો તમારા ઘરમાંથી એક જણ ને સરદાર સરોવર નિગમ નોકરી આપીશું તમને જ્યાં પણ મોકલીશું ત્યાં સિંચાઈ મફત પાણી આપીશું તમને જ્યાં પણ મોકલીશું ત્યાં ખેતીવાડી ની વીજળી આપીશું એ કોંગ્રેસ ની સરકાર હોય કે ભાજપ ની સરકાર હોય નર્મદા ના વિસ્થાપિત એક પણ માંગણી આજ દિન સુધી પૂરી નથી કરી સાથીઓ ત્યારે જો ગુજરાત માં આમ આદમી પાર્ટી ની સરકાર બને તો સૌથી પહેલા નર્મદા વિસ્થાપિતો ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટી ની સરકાર કરશે હવે એકડ ના છસો ને સાહીઠ રૂપિયા તે વખતે આપણા વડીલોને આપીને ત્યાંથી તગડી મૂક્યા તા છસો ને સાહીઠ રૂપિયામાં શું આવે વિચાર કરો છસો ને સાહીઠ રૂપિયામાં શું આવે એક જોડી કપડા પણ નહીં આવે એક ઢાબડું પણ નહીં આવે એટલા રૂપિયામાં આપણી એકડ એક એકર જમીન તે વખતે લઈ લીધી હતી આજે આ વિસ્તારમાં અમે વચ્ચે આયવા તા આ વિસ્તારમાં નેરનું પાણી આવે છે આપણા ખેડૂતો એ બધા ને જ રજૂઆત કરી અહીંના સરપંચો એ બધાને કીધું જિલ્લા પ્રમુખ ને કીધું ધારાસભ્ય ને કીધું સાંસદ ને કીધું કે ભાઈ હિંમતપુરા જયસિંહપુરા આમલિયા અને જે પણ નમારિયા ને બધા જે ગામો આવે છે ત્યાં નેર નું પાણી લીકેજ થાય છે આખા ગામડાઓ અને ગામડાઓમાં પાણી ફરી વળે છે એનો રસ્તો કરી આપો એ નેર નું પાણી અમારા ગામોમાં માં નહીં ઘુસે એની વ્યવસ્થા કરી આપો ગટર લાઈન કરી આપો આજ દિન સુધી આ સરકારે આ ગામડાના લોકોને એ પાણી માટે યોગ્ય નિકાલ માટે વ્યવસ્થા નથી કરી આપી મેં સાવલી જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીની બનાવી દો એ નિર્નિપિન કરવાનો કામ આમ આદમી પાર્ટીની બોડી કરશે ત્યારે એ ભાજપ હોય કોંગ્રેસ હોય અત્યાર સુધી વારા પરથી એ લોકો શાસન કરતા હતા હવે આમ આદમી પાર્ટી તરફ લોકોનો ઝુકાવ વધી ગયો છે આમ આદમી પાર્ટી હક અધિકારોની વાત કરે છે બાળકો ના શિક્ષણ વાત કરે છે શાળા વાત કરે છે યુવાનોને રોજગારીની વાત કરે છે ખેડૂતોને એનો કપાસનો ભાવ મળે સીસીઆઈ કેન્દ્ર પર એની ખરીદી થાય એમએસપી કપાસનો ભાવ મળે એની વાત કરે છે મહિલાઓની વાત કરે છે મારા યુવાનોને આ સ્થાનિક જીઆઈડીસી માં રોજગાર મળે એની વાત કરે છે ત્યારે આજે ભાજપ અને કોંગ્રેસ ભેગા થઈને આજે ચૈતર વસાવા એ લોકો ગાળો ભાંડે છે પણ ભાજપ ને કોંગ્રેસ ને આ મંડ પર થી કહેવા માંગુ છું ચૈતર વસાવા અને આવનારા દિવસોમાં અમને આશા હતી કે ત્રીસ વર્ષ કોંગ્રેસ નું શાસન હતું એને કઈ નહી કર્યું એટલે ત્રીસ વર્ષ આપણે ભાજપ ને પણ મત આપ્યા છે આપ્યા છે કે નથી આપ્યા આપણે ત્રીસ વર્ષ થી ભાજપ ને પણ લાવ્યા છે ભાજપે પણ આપણો કઈ કરવાના નથી અને કરશે પણ નહીં ત્યારે વિનંતી કરવા માટે આવ્યો છું હવે કોંગ્રેસ ના સંબંધો ભૂલી જાવ અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી માં ઉમેદવારી કરીને લડી લો જીતી જાવ અને આપણા લોકો ની સેવા કરવા માટે તમે મંચ પર આવી જાવ એવી તમને વિનંતી કરવા માટે આવ્યો તમે જોયું હશે આગળ આપણા ગુરુજી કીધું કે અહીંયા વડાપ્રધાન આવ્યા ત્યારે એમણે પચાસ કરોડ રૂપિયા નો ખર્ચો કર્યો એક જ પ્રોગ્રામ નો હિસાબ પ્રકારના તો વિકાસ પર્વ થયા વિકાસ મહોત્સવ થયા અમૃત મહોત્સવ ગૌરવ યાત્રા તમામે તમામ પ્રોગ્રામો માં આદિવાસી પ્રજા ના કરોડો રૂપિયા નો આ લોકો એ ખર્ચો કર્યો છે મેં હિસાબ માંગ્યો કે ભાઈ દસ કરોડ મંડપ તમે કાંથી લાવ્યા હતા બે કરોડ તમે ડોમ કાંથી લાવ્યા હતા પાંચ કરોડ તમે સ્ટેજ કાથી બનાવ્યું તો એનો હિસાબ આપો તમે બે કરોડ ના સમોસા ખાઈ ગયા એનો હિસાબ આપો તમે કરોડ ટોયલેટ લાવ્યા મોદી સાહેબ માટે હિસાબ આપો તમે ની ચા પીધી હિસાબ આપો તમે એક કરોડ ના ફૂલ ગુસ્સા લાવવા હિસાબ આપો તમે દસ કરોડ ના હોટલ ના બિલો હિસાબ આપો ત્યારે ભાજપ અને કોંગ્રેસ ના નેતાઓના પેટમાં તેલ પેડાયું અને ખાસ અહી સાંસદે કીધું કે આ હિસાબ માંગીને પંચોતેર લાખ રૂપિયા માંગે છે તમે વિચાર કરો આ ચૈતરભાઈ ભાઈ પંચોતેર લાખ રૂપિયા કોઈના પર લે તો આ ભાજપ મને છોડે ભાજપ મને છોડે એક પાણી ના ગ્લાસ માટે મને એસી દિવસ સુધી જેલ માં રાખ્યો હતો તો પંચોતેર લાખ રૂપિયા તો ઠેલો ભરાઈ જાય ભરાઈ જાય કે ના ભરાઈ જાય એના માટે મને છોડે કોઈ કોઈ ના છોડે પણ આ મોદીજી ના કાર્યક્રમ માં કરોડો રૂપિયાનો હિસાબ આપવા પડે એના માટે એમની ભાજપના નેતાઓ એમના સાથે કરેલો કોબાણ બહાર આવે એના માટે આ લોકો ભોખલાઈ ગયા છે કેમ કે આગળ મેં નું કોબાણ અહીંયા જાહેર કર્યું તો ખબર છે ને બધાને એમાં ભાજપના મંત્રી કોંગ્રેસના ગુજરાતના ના ઉપાધ્યક્ષ

આજે આ મંચ પરથી અમે તમને કેવા માંગીએ કેવા માટે આવ્યા છે બંધારણીય અધિકારો ની વાત હોય આપણા વિકાસ ની વાત હોય આપણા બાળકો ના શિક્ષણ ની વાત હોય રસ નથી સરકાર ને તો પ્રજા ના પૈસે તાયફા કરવામાં રસ છે આજે લોકો દિવાળીઓ કરી ફરે છે ને એ દિવાળીઓ એમના કમલમ ના પૈસે થી એમના સાંસદના ના પૈસે થી એ બધી દિવાળીઓ તમારા જેવા લોકોના ના ટેક્સ ના પૈસે થી આ લોકો કરે છે એટલે આવનારા દિવસોમાં એ લોકોને સત્તાથી દૂર કરી દેવું પડશે આપણે તૈયાર છો બધા તૈયાર છો બધા ત્યારે સાથીઓ આજે મનરેગા યોજનામાં માં આપણને રોજગારી એક વર્ષથી આ ભાજપની સરકારે બંધ કરી દીધી છે કેમ કેમ કે મનરેગામાં માં એ લોકોએ ખૂબ મોટા કોભાંડો કર્યા હવે મનરેગા નું નામ બદલવાની તાલમીલ ચાલે છે સમાચાર માં તમે જોતા હશો કે ભાઈ મનરેગા જી રામજી ભગવાન રામ નો ઉપયોગ કર્યો ભાઈ ભગવાન રામજી તો અમારા બધાના હૈયામાં વસે છે એ બધા અમારા વડીલો કેતા હતા અમારા સંતો મંતો કે છે ભગવાન રામ આપણે હૈયામાં વસે છે આ ભાજપ ની સરકારે ભગવાન રામ નો ઉપયોગ પણ ભ્રષ્ટાચાર ઢાંકવા માટે કર્યો છે ત્યારે આ ભાજપ ની સરકાર ને અમે કહેવા માંગીએ છીએ નામ બદલવાથી તમારા કોબાંડો છુપાઈ જવાના નથી તમારા ભ્રષ્ટાચારી નેતાઓને આવનારા દિવસોમાં અમે ઘર ભેગા કરી દેવાના છે ઘર ભેગા કરી દેવું પડશે આ વિસ્તારમાં જંગલ ખાતાના અધિકારીઓ પણ આપણા લોકોને ખૂબ હેરાન કરે છે અહિયાં દીપડાઓ બહાર લાવીને છોડી દેવામાં આવ્યા છે આપણી દીકરીઓ પર હુમલા થાય છે બેનો પર હુમલા થાય છે અત્યાર સુધી એટલું મોટું જંગલ ત્યારે કોઈ વાઘ ને કોઈ દીપડા નહોતા આવતા હમણાં દીપડાઓ બહાર લાવી લાવીને આપણા લોકોને હેરાન કરવા માટે અહિયાં છોડવામાં આવે છે અને આપણા લોકોને હેરાન પરેશાન કરે છે ત્યારે એ જંગલ ખાતા અધિકારીઓને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું તમારું જંગલ ખાતું છે તો જે દિવસે અમે આ રસ્તા પર ઉતરીશું ને તે દિવસે તમારા જંગલ ખાતા પણ નજરે પડવાના નથી લોકોને હેરાન પરેશાન કરો છો ત્યારે જંગલ ખાતા વાળાને પણ આપણે કહી દેવાનું છે

ત્યારે સરકાર પણ હું કહેવા માંગુ છું આ મંચ પરથી કે વિકાસ નામે હવે પછી જો તમે કોરિડોર માં અમારા લોકોની જમીનો લેવાની વાત કરશો હાઈ ટેન્શન લાઈનો માં જમીનો લેવાની વાત કરશો હાઈ સ્પીડ કોરિડોર માં જમીનો લેવાની વાત કરશો ડેમોના નામે જમીનો લેવાની વાત કરશો તો અમે એક પણ જમીન આપવાના નથી પછી પણ તમે અમને હેરાન પરેશાન કરીને જમીન છીનવાની વાત કરશો તો તે દિવસે આ રોડ પર તીરકામઠા અમે ઘર માં કઈ શણગાર માટે નથી મૂક્યા અમારી રક્ષા માટે છે અને જે દિવસે અમારા સમાજ પર ઓની આંચ આવશે એ દિવસે આ ઓજારો લઈને પણ રોડ પર ઉતરીશું ગાંધીનગર જવાનું થશે તો ગાંધીનગર પણ રેલો જશે અને ગાંધીનગર માં જઈને તો ગાંધીનગર માં કેટલાક ત્યારે આ આ સભામાં નહીં આવવાનું નહીં જવાનું એમ કરીને ભાજપ કેટલાક નેતાઓ અમારા આગેવાનોને ડરાવતા હતા અમારા સરપંચોને દબાવતા હતા ભીવડાવતા હતા કે ભાઈ ચૈતર સભામાં જશો તો તમને કઈ વિકાસ નહીં કરીએ ફલાણું કરીએ ઢીકરું કરીએ તમારે ત્યાં જીબી વાળા રેડ કરાવીશું પોલીસ વાળા રેડ કરાવીશું તમારું પાણી બંધ કરી દઈશું તમારો રસ્તો બંધ કરી દઈશું એમ કરીને ભાજપના લોકોએ ખૂબ અમારા લોકોને ડરાવ્યા છે પણ ભાજપના લોકો પણ આ સાંભળી લે આ મંચ પરથી ભાજપના લોકોને પણ કહેવા માંગુ છું આ કોંગ્રેસના લોકો નથી આ આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના લોકો છે અમારા લોકોને હેરાન પરેશાન જો તમે એક પણ સરપંચ ને એક પણ આગેવાન ને હાથ લગાડવાની જો તમે કોશિશ કરશો તો તમારા બધાના અમે મોર બોલાવી દઈશું મોર અમે કોઈને છોડ્યો નહીં

કેટલાક કોંગ્રેસના નેતાઓ ભ્રમ ફેલાવે છે પ્રચાર કરે છે કે ભાઈ ચૈતર માંગુ છું પર બેહીને જોયા નહીં કરો આવી જાવ આમ આદમી પાર્ટી તમારું સ્વાગત છે નહી તો આવનારા દિવસોમાં આ વિસ્તાર કોંગ્રેસ સુપડા સાફ થઈ જવાની છે તમને નહીં ત્યારે સાથીઓ આવનારા દિવસોમાં તૈયાર થઈ જાવ કોંગ્રેસ ના લોકોની શરમ છોડી દો એકવાર પૂછી લો ભાઈ આવવાનું હોય તો આવી દૂર પાણી પર બેસીને નહીં કરો એ ભાજપના પણ સારા સારા લોકોને બોલાવી લો આવી જાવ જે લોકો સારા હશે એમને તાલુકા પણ લડવા મળશે જિલ્લા પણ લડવા મળશે એ લોકોને આવનારા દિવસોમાં સત્તા પણ બનાવીશું એમાં પણ લઈ જઈશું પણ જે લોકો આપણા લોકોને હેરાન પરેશાન કરીને રણ વાત કરશે એવા લોકોને તો આપણે છોડવા માંગતા નથી અહિયાં પોલીસ અધિકારીઓ આપણી વ્યવસ્થામાં માટે જોરદાર તાળીઓ પાડી પણ એવા કેટલાક પોલીસ અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસીને આપણા લોકોની જમીનો છીનવવા માટેના આદેશો કરે છે આપણા લોકોને રોડ પર ઉભા રાખીને પકડો અને દંડ ઉઘરાવો એવી સૂચનાઓ આપે છે એવા ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સાંભળી લે આ આદિવાસી વિસ્તાર છે અનુસૂચિ વિસ્તાર છે પૈસા એક વિસ્તાર છે અહિયાં ગામ સભા નો પાવર લાગે છે તમે કોઈને પૂછ્યા વગર કોઈ પણ ગામમાં ઘુસી જશો કોઈને પૂછ્યા વગર અમારા લોકો સાથે દંડાવાળી કરશો અમારા લોકોને હેરાન કરવાનું પરેશાન કરવાનું કરશો તો અમારો પણ સમય આવશે અને એ દિવસે તમારો બધાનો પણ હિસાબ કિતાબ અમે કરી દઈશું